દભોઈ તાલુકા અપુડા ગામની સીમમાં ખેતરમાં જવાના રસ્તા ઉપર ગત રોજ એક યુવકનો લોહી લોહાન હાલતમાં મૃતદેહ મરી આવતા ચકચાર મચી જવા પામી હતી આ બનાવની જાણ ધભોઈ પોલીસને થતા તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓ સહિત કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અરેવત રફીક મંસૂરી તારીખ એકવીસ બે પચીસ ના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં હસમુખભાઈ ભવાનભાઈ ચૌહાણ કે રહેપુડા નાઓના મોત અંગેની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે જેની તપાસ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ કરવામાં આવી રહેલ છે તપાસની વિગત જોતા તારીખ વીસ બે પચીસના રોજ હસમુખભાઈ નાઓ ઘરેથી નીકળેલ હતા સાંજના સાતથી આઠના અરસામાં ને તેઓએ કહેલ કે હું આવું છું મને ફોન કરતા નહીં એ અનુસંધાને તેઓની પત્નીને એવી વાત કરી નીકળેલ હતા મોડા સુધી ન આવતો તેઓની પત્ની અને બધાએ ફોન કરતો રાતે ફોન સ્વિચ ઓફ થઈ ગયેલો શોધખોળ કરતો કોઈ મળી આવેલ નહીં અને તેઓની લાશ ગઈકાલે સવારે તેઓના ખેતરની નજીકથી મળી આવેલ હતી તે અનુસંધાને પુનો રજીસ્ટર કરી હાલ તપાસ ચાલુમાં છે તપાસ દરમિયાન જણાઈ આવેલ કે તેઓને તેઓના સાથે નોકરી કરતા મિતેશ નરસિંહભાઈ વસાવા કે જે કાશીપુરાના રહેવાસી છે તેઓની સાથે મિત્રતા હોય તેઓના ઘરે પણ અવારનવાર આવતા જતા હોય તેઓની સાથે પૈસાની લેવડ દેવડની વિગત જણાઈ આવેલી અને ઊંડાણપૂર્વક અને ખનપૂર્વક તપાસ કરતો એલસીબીની ટીમ દ્વારા સ્થાનિક પોલીસની ટીમ દ્વારા ખાનપૂર્વક તપાસ કરતા મિતેશ વસાવા અને સતીશ નરોત્તમ વસાવાનાઓએ તેઓનું મર્ડર કરેલાની વિગત જણાઈ આવેલી છે અને એ આધારે તેઓને ધરપકડ કરી હાલ આગળની તપાસ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા ચાલુમાં છે